નમસ્કાર મિત્રો, Gujarati યોજનામાં આપનું સ્વાગત છે. જામનગર જિલ્લામાં જિલ્લા પ્રોજેક્ટ કોઓર્ડિનેટર અને એમ.ડી.એમ સુપરવાઈઝર એની ટોટલ 8 જગ્યા બહાર પાડવામાં આવેલી છે. તેનું પગાર ધોરણ, લાયકાત, ફોર્મ ભરવાની છેલ્લી તારીખ કઈ છે તે તમામ માહિતી આજના વિડીયોમાં મેળવી લઈએ. જામનગર જિલ્લામાં પ્રધાનમંત્રી પોષણ શક્તિ નિર્માણ યોજના મધ્યાહન ભોજન યોજના હેઠળ 11 માસની કરાર આધારિત જગ્યા ભરવા માટેની જાહેરાત આપવામાં આવી છે. યોગ્ય લાયકાત ધરાવતા ઉમેદવાર પાસેથી જિલ્લા કક્ષા તેમજ તાલુકા કક્ષાની કચેરીમાં 11 માસના કરાર આધારિત ભરતી માટે નીચે મુજબની જગ્યા માટે અરજી આવકાર્ય છે. જિલ્લા પ્રોજેક્ટ કોઓર્ડિનેટર એક જિલ્લા કચેરી માટે અને એક છે મહાનગરપાલિકા કચેરી માટે, જેને માસિક 15,000 રૂપિયા ફિક્સ આપવામાં આવશે. એમ.ડી.એમ સુપરવાઈઝર જેની ટોટલ 6 જગ્યા છે, તાલુકા કચેરી માટે છે અને માસિક 25,000 રૂપિયા આપવામાં આવશે. પ્રધાનમંત્રી પોષણ શક્તિ નિર્માણ યોજના મધ્યાહન ભોજન યોજનામાં જિલ્લા કક્ષાએ જિલ્લા પ્રોજેક્ટ કોઓર્ડિનેટર તથા તાલુકા કક્ષાએ તાલુકા એમ.ડી.એમ સુપરવાઇઝરની 11 માસના કરાર આધારિત ભરતી માટે પસંદગી કરવા માટે યોગ્ય લાયકાતો અને પૂરતો અનુભવ ધરાવતા ઉમેદવાર પાસેથી અરજી મંગાવવામાં જાહેરાત પ્રસિદ્ધ કરવામાં આવે છે. નિયત નમૂનામાં અરજી 7/7/2025થી 16/7/2025ના સાંજે કચેરી સમય પૂર્ણ થયા સુધીમાં કચેરીના સરનામા પર રૂબરૂ, સાદી ટપાલથી કે રજિસ્ટર્ડ પોસ્ટ, એડી પોસ્ટથી મોકલી આપવાની રહેશે. નિયત સમય બાદ મળેલ અરજી કરતા પહેલા ઉમેદવારે આ જગ્યા માટેની આવશ્યક લાયકાત, વયમર્યાદા, અનુભવ, નિમણૂકનો પ્રકાર અને મહેનતાણા અંગેની સૂચનાઓ, માર્ગદર્શિકા વાંચી લેવી. આ જગ્યા માટેની આવશ્યક લાયકાત, વયમર્યાદા, અનુભવ, નિમણૂકનો પ્રકાર અને મહેનતાણા અંગેની સૂચનાઓ, માર્ગદર્શિકા જિલ્લા પુરવઠા અધિકારી શ્રી, પીએમ પોષણ યોજનાની કચેરી, જામનગર ખાતેથી લિંક પરથી ડાઉનલોડ કરી શકાશે. આ જગ્યા અંગેની પસંદગી સેવા સદન, સરુ સેક્શન રોડ, જામનગરના નોટિસ બોર્ડ ઉપર મૂકવામાં આવશે. મેરિટમાં અગ્રતા મેળવેલ ઉમેદવારને ઇન્ટરવ્યૂ અને પ્રમાણપત્રોની ચકાસણી માટે જિલ્લા પુરવઠા અધિકારી શ્રી, Pm Poshan yojana દ્વારા લેખિત ઈમેલ દ્વારા જાણ કરવામાં આવશે. અરજી મોકલવાનું સરનામું ખાસ યાદ રાખી લેજો અને નોંધી પણ લેજો. જિલ્લા પુરવઠા અધિકારી શ્રી, પીએમ પોષણ શક્તિ યોજના મધ્યાહન ભોજન યોજનાની કચેરી, જિલ્લા સેવા સદન, સરુ સેક્શન રોડ, બીજો માળ, રૂમ નંબર 210, જામનગર. આ માહિતી સારી લાગી હોય તો તમારા મિત્રો સાથે શેર કરો અને આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરો.